આજે ઇન્સ્ટાગ્રામનું એક ચિત્રમણી અંડરસ્કોર ઇલેવન પેજ મેં જોયું. એમાં હું કોણ છું એના શીર્ષક હેઠળ એક નાની એવી રીલ્સ જોઈ. એમાં હું કોણ છું એની સાથેનો ચોટદાર અને હૃદયસ્પર્શી સંવાદ અને એટલો જ હૃદયસ્પર્શી અભિનય મેં જોયો અને કંઈક મારા અંદરની વિચારસરણી ચાલી એ હું આપની સમક્ષ રજૂ કરું છું કે હું ખરેખર કોણ છું? સામાન્ય રીતે હું કોણ છું માનવની જે વાત આવે ત્યારે આપણે એવું બધું કહેતા કહેતા હોઈએ છીએ કે માનવ છે, આપણે પોતે છીએ એ તો રંગમંચની કઠપૂતળી છીએ. આપણે જગના કે જીવનના રંગમંચ ઉપર આપણે આપણો ભેષ ભજવીને ફરી પાછળ પડદાની પાછળ ઓગળી જવાનું છે. આપણે રંગમંચના એક નટ છીએ, આપણો કિરદાર ભજવીને પાછા પડદાની પાછળ ખોવાઈ જવાનું છે, ઓગળી જવાનું છે. પણ એનાથી આગળ એક ડગલું મારું વિચાર ચાલ્યો અને મને થયું કે હું ખરેખર કોણ છું? કે રંગમંચ પરની એ કઠપૂતળી કે એ રંગમંચનું પર ભેસ ભજવનારની અને પાછળથી ઓગળી જવાવાળો એક નટ, કે પછી હું એક સામાન્ય પ્રેક્ષક છું કે જેણે આ સમગ્ર વિશ્વ રંગમંચ જેણે સર્જ્યું છે એ ખરો કિરદાર છે ને એ જે એક ભેસ ભજવે છે એ માત્ર એક સામાન્ય મૂક પ્રેક્ષક બનીને જોવાનું છે. ખરેખર વિચાર કરવા જેવું છે કે ખરેખર હું કોણ છું? સામાન્ય એક પ્રેક્ષક કે રંગમંચની કઠપૂતળી? આ પરથી મને એક અંતરસ્ફૂરણા થઈ કે ખરેખર હું કોણ છું? રંગમંચ પરની કઠપૂતળી કે રંગમંચ પરનો ભેષ ભજવીને પડદાની પાછળ ઓગળી જનારો એક અભિનેતા કે નટ, કે પછી સામાન્ય એક પ્રેક્ષક? તો મેં લખ્યું છે કે ભૂલ્યો ખુદની ઓળખને, ભૂલ્યો ખુદની ઓળખને હું પોતાનામાં જ ખોવાયો છું. આંખો મીચીને જોયું એ ખરું કે ખોલું ત્યારે સત્ય એમાં હું અટવાયો છું. હું ખરેખર કોણ છું એ શોધતા હું પોતાનામાં જ ગૂંચવાયો છું. ઉકેલતા ગાંઠ જન્મો જન્મની હું ફરી ફરી એમાં જ ગૂંથાયો છું. રંગમંચ પરના ખેલ ભજવનાર નટ કે કઠપૂતળી, રંગમંચ પરના ખેલ ભજવનાર નટ કે કઠપૂતળીના રૂપમાં હું ફસાયો છું. ભેસ ભજવીને ઓગળી જઈશ પણ રંગમંચ પર હું કોણ એમાં તો અટવાયો છું. ભૂલ્યો હું ખુદની ઓળખને હું પોતાનામાં જ ખોવાયો છું.
સ્વથી શરૂ થઈ સ્વથી શરૂ થઈ યાત્રા ને ઈશ્વર સુધી પહોંચી. સ્વથી શરૂ થઈ યાત્રા ને ઈશ્વર સુધી પહોંચતા હું તો એવો વગોવાયો છું. સ્વથી શરૂ થઈ યાત્રા અને ઈશ્વર સુધી પહોંચતા તો હું એવો વગોવાયો છું. ને અંતે ફાન અંતે અંતે ભાન થયું ને ઉઘડ્યો પડદો યશ પરથી. અંતે ભાન થયું ને ઉઘડ્યો પડદો યશ પરથી કે હું તો પ્રેક્ષક થઈને ખેલ જોવા બોલાવાયો છું. હું તો પ્રેક્ષક થઈને ખેલ જોવા બોલાવાયો છું. ભૂલ્યો ખુદની ઓળખને હું પોતાનામાં જ ખોવાયો છું. હું ખરેખર કોણ છું એ શોધતા હું પોતાનામાં ગૂંચવાયો છું.